છેલ્લા ત્રણ ચાર દિવસથી જે પ્રકારે વાતો ચાલી રહી છે અને એક વાત એ ચાલતી હતી કે દૂધસાગર ડેરીનું દેવું વધી ગયું છે, એ બાબતે આપને ઉજાગર કરવા માટે આપને અહીંયા અમે બોલાવ્યા છે. અને એક આક્ષેપ એવો પણ થયો હતો કે દૂધસાગર ડેરીએ એડવાન્સ પૈસા લઈને લોન ઓછી કરી છે. તો મારે આપને જણાવવું છે આપના માધ્યમથી કે દૂધસાગર ડેરીનો બધો જ વેપાર અમૂલ ફેડરેશન સાથે થતો હોય છે અને અમૂલ ફેડરેશનમાં જે અમે માલ મોકલતા હોઈએ છીએ એના પૈસા લગભગ વીસ દિવસે અમને પરત મળતા હોય છે. એનો મતલબ એવો થાય કે વીસ દિવસની અમારી બાકી ત્યાં આગળ ચાલતી હોય છે. આજે જે માલ મોકલીએ એ વીસ દિવસે અમને એનું પેમેન્ટ મળે એટલા સાયકલ રોજે રોજ ચાલતી હોય છે. એટલે એવરેજ અમારા ચારસોથી સાડા ચારસો કરોડ રૂપિયા ફેડરેશન પાસે કાયમ માટે લેવાના હોય છે. આ માર્ચ મહિનાની અંદર જ્યારે માર્ચ મહિનો આવ્યો ત્યારે એક ત્રણ પચીસની સ્થિતિએ અમારે ત્રણસો ઓગણસાઠ કરોડ રૂપિયા ફેડરેશન પાસે લેવાના હતા. એની સામે ફેડરેશનને જે અમે માર્ચ મહિનામાં માલ આપ્યો એ અમે સાતસો એકતાલીસ કરોડ રૂપિયાનો માલ ફેડરેશનનો બિલિંગ થયો હતો. એમ કુલ મળીને અમારે અગિયારસો કરોડ રૂપિયા ફેડરેશન પાસે લેવાના થયા હતા, કારણ કે એક ત્રણ પચીસે ત્રણસો ઓગણસાઠ કરોડ લેવાના હતા અને સાતસો એકતાલીસ કરોડનો માલ અમે નવો એમને મોકલ્યો. એમ કરીને અગિયારસો કરોડ રૂપિયા આશરે લેવાના થયા. તેની સામે ફેડરેશન પાસેથી અમે પાઉચ ફિલ્મ લાવતા હોઈએ છીએ, દવાઓ લાવતા હોઈએ છીએ, પશુ દવાઓ વગેરે, એના એકસો છવ્વીસ કરોડ રૂપિયા કપાત કરી અને અમારે નવસો ચુંમોતેર કરોડ રૂપિયા ફેડરેશન પાસે અમારા દૂધસાગર ડેરીએ જે માલ આપ્યો હતો એના પૈસા લેવા નીકળતા હતા. અમે ફેડરેશનને વિનંતી કરી, એકત્રીસ માર્ચ છે, અમારા બેંકમાં લોનો ભરવી છે અને યુનિયન બેંકમાં અમારી લોન જે હતી એની અવધિ એકવીસ માર્ચ અને અઠ્યાવીસ માર્ચે પૂરી થતી હતી, તો એ લોન ભરવા માટે અમારે જરૂર હતી. એટલે જે અમારા પોતાના પૈસા નીકળતા હતા લેવાના એ અમને વધુ મળે એ માટે વિનંતી કરી ફેડરેશને અમને માર્ચ મહિનામાં નવસો બાવીસ કરોડ રૂપિયા આપ્યા અને એના કારણે અમે લોન જે ભરી. પણ મારે આપને જણાવવું છે કે નવસો બાવીસ કરોડ રૂપિયા લીધા પછી પણ ફેડરેશન પાસે એકત્રીસ માર્ચે અમારે બાવન કરોડ રૂપિયા લેવાના નીકળતા હતા, એ અમારી બેલેન્સ શીટમાં છે. એનો મતલબ એ થાય કે અમે કોઈપણ પ્રકારનું એડવાન્સ લીધું નથી. અમારા જે નાણાં લેવાના નીકળતા હતા માલના, એ નાણાં અમે ફેડરેશન પાસેથી લીધા છે. એ અમને એક વેપારી જે સમજૂતી હોય એ પ્રમાણે એમને થોડા દિવસ વહેલા એમને આપ્યા, એના કારણે અમે બેંકને એ લોન ભરી શક્યા છીએ.